આજ રોજ ડોક્ટર આંબેડકરનગર પ્રાથમિક શાળા જૂનાગઢમાં શાળા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને બુક ફેર યોજવામાં આવેલ. શાળા અભ્યાસ દરમિયાન વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અને ગાણિતિક અભિગમ કેળવાય, વિજ્ઞાન ગણિત વિષયમાં બાળકોની રસ રુચિ વધે તે અભિગમને ધ્યાનમાં રાખીને સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન અન્વયે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ પચાસ ઉપરાંત કૃતિઓ અને વૈજ્ઞાનિક મોડેલ બનાવ્યા હતા તેમ શાળાના મુખ્ય શિક્ષક વિનયભાઈ સોલંકીએ જણાવ્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે. વાલીઓએ બાળકોની કૃતિઓ જોઈને બાળકોને અને શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ અમારી શાળામાં શાળા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને બુક ફેર છે એનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન છે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત દરેક બાળકો છે એ વૈજ્ઞાનિક ગાણિતિક પ્રવૃત્તિમાં એની રસ રુચિ વધે એ માટે આ આયોજન કરવામાં આવેલું છે. આજના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને બુક ફેરમાં એકાવન જેટલી કૃતિઓ છે એ બાળકોએ ખુદ બનાવેલ છે. સૌથી વિશેષ વાત એ છે કે ધોરણ પહેલાથી લઈને ધોરણ આઠમા સુધીના બાળકોએ છે એ આજના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધેલ છે. અસ્તુ.
Bureau report, Satyanirbhay News Channel.